Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું આમળાનો છૂંદો. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ અહીંયા આપણે આમળા લેવાના છે. તો અહીંયા મેં 1 કિલો જેટલા આમળા લીધા છે. આમળા આપણે એકદમ સરસ મોટી સાઇઝના અને એકદમ ફ્રેશ હોય એવા લેવાના અને ઉપર કોઈ ડાઘા ના હોય એવા આમળાની આપણે પસંદગી કરવાની, જેથી આપણો જે છૂંદો બનાવીશું એ લાંબા સમય સુધી સારો રહે. હવે આપણે આમળાને સારી રીતે ધોઈને સાફ કપડાથી લૂછી લેવાના છે. એક સ્ટીમરમાં આ રીતે પાણી ગરમ કરવા મૂકી દઈશું. ત્યારબાદ આ બધા આમળાને આપણે વરાળે બાફી લેવાના છે. તો આપણે આ આમળાને હાઈ ફ્લેમ ઉપર ફક્ત 5 મિનિટ માટે જ સ્ટીમ કરવાના છે. તો બરાબર 5 મિનિટ થઈ જાય એટલે આપણે ઢાંકણ ખોલી લઈશું. તો હવે આપણા આમળા 5 મિનિટમાં સ્ટીમ થઈ ગયા છે વ્યવસ્થિત. આપણે એક નાઈફ નાખીને આ રીતે ચેક કરી લેવાનું. બસ આટલા જ આપણે આમળાને સ્ટીમ કરવાના છે, ઓવરકુક નથી કરવાના. હવે આપણે આમળાને એકદમ સરસ ઠંડા થવા દઈશું. તો આમળા સરસ ઠંડા થઈ જાય ત્યારબાદ આપણે એને આ રીતે મોટા કાણાવાળી ખમણીની મદદથી બધા આમળાને આપણે ખમણી લેવાનું છે. મોટી સાઇઝના કાણાવાળી ખમણીનો ઉપયોગ કરવાનો, જેથી જે છૂંદો બને એ સરસ લાગે. તો અહીંયા મેં બધા જ આમળાને આ રીતે ખમણી લીધું છે. આમાંથી આપણે ઠળિયાનો ભાગ જે છે એ આપણે દૂર કરી લેવાનો અને આમળાને ફેરવતા ફેરવતા એને આપણે આ રીતે ખમણી લઈશું. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. અહીંયા મેં નોનસ્ટિક આ રીતની કઢાઈ લીધી છે. તો આ રેસીપી માટે તમારે એલ્યુમિનિયમ કે પિત્તળના વાસણનો ઉપયોગ નથી કરવાનો. સ્ટીલ અથવા તો આ રીતે નોનસ્ટિક કઢાઈનો ઉપયોગ કરીશું. આપણે કઢાઈમાં પહેલાં એક લેયર આમળાનું જે છીણ છે એનું કરી લઈશું.
હવે 1 કિલો આમળાની સામે મેં અહીંયા 700 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. આમળાનું લેયર આ રીતે કર્યા પછી આપણે ખાંડનું એક લેયર કરી દઈશું. એટલે આમાં આપણે અડધી ખાંડ અત્યારે નાખી દઈશું. આ રીતે ફરીથી આપણે આમળાનું લેયર કરીશું અને ફાઇનલ ઉપર ખાંડનું લેયર કરી નાખીશું. તો આ રીતે ખાંડને બે બેચીસમાં આપણે નાખી દઈશું. આ રીતે કરવાથી ખાંડ એકદમ જલ્દી મેલ્ટ થઈ જાય છે, કેમ કે આમળામાં થોડો મોઇશ્ચરનો ભાગ હોય છે. આ રીતે લેયર થઈ જાય ત્યારબાદ આપણે એને ગેસ ઉપર મૂકીશું. ગેસની ફ્લેમને એકદમ લો રાખવાની છે અને આપણે આને હળવા હાથે મિક્સ કરતા જઈશું. તો ધીમે ધીમે આપણી ખાંડ મેલ્ટ થશે. આ રીતે 5થી 10 મિનિટ સુધી આપણે મિક્સ કરતા રહીશું. 5થી 10 મિનિટ બાદ આપણે જોઈશું તો ખાંડ આપણી મેલ્ટ થઈ ગયેલી હશે. 10 મિનિટ બાદ તમે જોઈ શકો છો ખાંડ આપણી બધી સરસ મેલ્ટ થઈ ગઈ છે અને ખાંડનું આ રીતનું પાણી છૂટી ગયું છે. તો આપણે આમળા એકદમ સરસ ટ્રાન્સપરન્ટ થઈ જાય, બધી સુગર સિરપ આમળામાં એબ્ઝર્બ થઈ જાય ત્યાં સુધી આપણે આમળાને કૂક કરીશું. ગેસની ફ્લેમ એકદમ લો જ રાખીશું. થોડો ઘણો રસો હોય એટલું આપણે આને કૂક કરીશું. તો અત્યારે ખાંડનું પાણી વધારે છે તો થોડું આપણે એને કૂક થવા દઈશું. લગભગ એક તારની ચાસણી જેવું થાય ત્યાં સુધી આપણે આને કૂક કરવાનું છે. હવે તમે જોઈ શકો છો ખાંડનું પાણી લગભગ અડધું થઈ ગયું છે અને આમળા પણ સરસ આપણા ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. તો આ સ્ટેજ સુધી આપણે આમળાને કૂક કરવાનું છે. ગેસની ફ્લેમને લો જ રાખવાની છે.
હવે આપણે આમાં થોડા મસાલા નાખી દઈએ. તો અહીંયા મેં 6થી 7 નંગ જેટલી ઇલાયચી લીધી છે, 6થી 7 નંગ જેટલા લવિંગ છે અને 2 ઇંચ જેટલા તજના ટુકડા છે એ નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણો ખાટો મીઠો છૂંદો આમળાનો રેડી છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને હવે આપણે આમાં થોડો સ્વાદ માટે 1 ચમચી જેટલું મીઠું નાખી દઈશું. મિક્સ કરી લઈએ. હવે આપણે આમાંથી થોડો છૂંદો અલગ કાઢી લઈશું. તો અહીંયા મેં થોડો છૂંદો આ રીતે અલગ કાઢી લીધો છે. તો આ ખાટો મીઠો છૂંદો આપણો અલગ છે. હવે આપણે આ બાકી રહેલા છુંદામાં થોડા મસાલા એડ કરીશું. તો અહીંયા મેં 2 ચપટી જેટલી હળદર પાવડર લીધું છે, અડધી ચમચી લાલ મરચું પાવડર છે, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર છે. છુંદાનો કલર સરસ આવે એની માટે આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર યુઝ કરીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ મસાલેદાર એકદમ સ્પાઇસી પણ આમળાનો છૂંદો રેડી છે. તો બંને છુંદા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આપણે આને એકદમ સરસ રીતે ઠંડુ થવા દઈશું. ત્યારબાદ આપણે આમાં 2 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈશું. તો આપણે જે અલગ છૂંદો કાઢ્યો છે એમાં પણ થોડો લીંબુનો રસ એડ કરી દેવાનો. સારી રીતે મિક્સ કરી લઈશું. તો રેડી છે આપણો ખાટો મીઠો આમળાનો છૂંદો અને એકદમ સ્પાઇસી મસાલેદાર આમળાનો છૂંદો, જેને તમે કાચની ચોખ્ખી બરણીમાં ભરીને આખું વરસ એન્જોય કરી શકો છો. તો આ છૂંદો પરાઠા સાથે, પૂરી સાથે, થેપલા સાથે ખૂબ જ સરસ લાગે છે. તો એક વખત ચોક્કસ ટ્રાય કરજો અને જો આજની આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.